સુરેન્દ્રનગર જિલ્લામાં આંતરરાષ્ટ્રીય સહકારિતા વર્ષ બે હજાર પચીસના અન્વયે ગુજરાત સ્થાપના દિવસના રોજ વિવિધ ધાર્મિક સ્થળોએ સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ધી સુરેન્દ્રનગર ડીસ્ટ્રીક કો-ઓપરેટિવ બેંકના સંયુક્ત ઉપક્રમે મુખ્ય ધાર્મિક સ્થળો ખાતે સફાઈ કરવામાં આવી હતી. સુરસાગર ડેરી દ્વારા શ્રી મેલડી માતાજીનું મંદિર ખાતે સ્વચ્છતા અભિયાન અંતર્ગત વિશેષ સાફ સફાઈ કરવામાં આવી હતી, જેમાં જિલ્લા રજિસ્ટ્રાર અને સુરસાગર ડેરીના ચેરમેન, પદાધિકારીઓ અને સ્ટાફ દ્વારા મંદિર પરિસર અને મંદિરની સફાઈ કરવામાં આવી હતી.
જ્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વચ્છ અભિયાન નિમિત્તે કાર્યક્રમ આજના દિવસે રાખ્યો, ત્યારે મારે સુરેન્દ્રનગર ડિરેક્ટર કર્મચારી ભાઈઓ તેમજ ડિરેક્ટરશ્રીઓ તેમજ બધાના સાથ સહકારથી આજે અમે એક ઉત્સાહ ભર્યે નકટીવાવના મેલડીમાં સાફ સફાઈનો કાર્યક્રમ રાખ્યો છે, જે અમનારા પણ ભાગમાં આવું નિમિત્તે લખ્યું છે. એ બદલ હું અત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબ, અમિત શાહ સાહેબ, આપણા મુખ્યમંત્રી સાહેબ સી આર પાટીલ સાહેબ, બધા આજના દિવસે મેન દિવસ છે એ બદલ સૌનો હું ખૂબ આભાર માનું છું.
આજે ફર્સ્ટ મે ગુજરાત સ્થાપના દિન નિમિત્તે અમે લોકોએ સહકારી મંડળીઓનો સાથ સહકારથી ધાર્મિક સ્થળોની સાફ સફાઈનું અભિયાન આચર્યું છે. અને આજે આજના આજના કાર્યક્રમમાં મેલડી માતાના મંદિર સિવાય બીજા પંદર બીજા મંદિરો અને ધાર્મિક સ્થળોની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. અને એમાં સહકારી મંડળીઓ, ડિસ્ટ્રિક્ટ બેંક, સુરેન્દ્રનગર સુરસાગર ડેરી અને તેના કર્મચારીઓ, પદાધિકારીઓ અને બીજા મહાનુભાવો દ્વારા આ અભિયાનને સફળ બનાવવામાં આવી રહ્યું છે.